આજે હું તમારી સાથે શેર કરીશ વધેલી રોટલીમાંથી એક નવા નાસ્તાની રેસીપી. આ નાસ્તો આપણે વધેલી રોટલીમાંથી બનાવીશું અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ વધેલી રોટલીનો નાસ્તો બનાવવા માટે આપણે ઘરમાં રહેલી વસ્તુનો ઉપયોગ કરીશું. તો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આ રીતે આપણે વધેલી ઠંડી રોટલી લઈ લઈશું. આ રોટલીને આપણે આ રીતે કટ કરી લઈશું. રોટલીને આપણે આ રીતે કટ કરી લીધી છે. હવે એક બાઉલમાં અડધો કપ જેટલું બેસન લઈશું અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તેમાં થોડું પાણી ઉમેરીશું અને બેટર રેડી કરીશું. વિસ્કરની મદદથી એક જ ડાયરેક્શનમાં તેને મિક્સ કરી લઈશું. સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને થોડા લીલા ધાણા ઉમેરીશું. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. બેટર આ રીતે હોવું જોઈએ. હવે તેને ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે એક મિક્સિંગ બાઉલમાં 4 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને તેને મેશ કરી લઈશું. હવે તેમાં એક ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળી ઉમેરવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે તેમાં લીલા ધાણા ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેમાં થોડો ચાટ મસાલો ઉમેરીશું અને લાલ મરચું પાવડર ઉમેરીશું. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું અને થોડો ગરમ મસાલો ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું.
બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં ચપટી હળદર ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. સ્ટફિંગ માટેનો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે આ રીતે રોટલી લઈશું અને તેના પર બનાવેલો મસાલો સ્પ્રેડ કરી દઈશું. તમારે ગ્રીન ચટણી બનાવીને લગાવીને પછી આ રીતે સ્ટફિંગ પણ લગાવી શકાય, તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. હવે તેના ઉપર રોટલીનો બીજો ભાગ મૂકી દઈશું અને તેને સેટ કરી લઈશું. આ જ રીતે આપણે બીજી રોટલીને પણ રેડી કરીશું. હવે બનાવેલા બેટરને સરસ એવું ચમચીથી મિક્સ કરી લઈશું. હવે આ બનાવેલી રોટલીના ભાગને આપણે તેમાં ડીપ કરીશું અને તેને આપણે તળી લઈશું. તેલ સરસ એવું ગરમ થવા દઈશું અને પછી તેને આ રીતે આપણે તળી લઈશું. થોડીવાર પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. સરસ એવા તળાઈ જાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. તે જ રીતે આપણે રોટલીના સ્ટફિંગવાળા ભાગને ફરી તળી લઈશું. આ જ રીતે આપણે બધી જ રોટલીનો નાસ્તો બનાવી લઈશું.
તો આપણે રોટલીના બધા જ નાસ્તાને બનાવી દીધું છે. ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે. આ નાસ્તાને તમે ગ્રીન ચટણી કે ટામેટો કેચઅપ સાથે ખાઈ શકો છો. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.